નમસ્કાર. જ્ઞાનમંજરી વિદ્યાપીઠ દ્વારા સંચાલિત નાઇસ ધ પ્રાઇમરી સ્કૂલ ગુજરાતી માધ્યમમાં બાળકોના નાનપણથી જ લોકશાહીના મૂલ્યો અને નાગરિકતાના ગુણો વિકસાવવાના આશયથી પ્રાઇમરીના બાળકો માટે લોકશાહી ઢબે શાળા પંચાયત ચૂંટણી પ્રક્રિયા 2025-26નું આયોજન કરેલ છે, જે અંતર્ગત મહત્વના મુદ્દાઓનો ટૂંકસાર રજૂ કરવા હું ઉપસ્થિત થઈ છું. લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતોનો પરિચય. બાળકોને મતદાન પ્રક્રિયાથી પરિચિત કરી મતદાનનું મહત્વ સમજાવવામાં આવે છે. બાળકો શીખે કેવી રીતે પોતાના પ્રતિનિધિઓ ચૂંટવા અને શા માટે પ્રતિનિધિઓની જરૂર હોય છે તેવી પ્રતિનિધિત્વની સમજ આપવામાં આવે છે. વિવિધ મતોનો આદર અને વિચાર સન્માન કેવી રીતે કરવું તે પણ શીખે છે. નાગરિકતાના ગુણોનો વિકાસ. બાળકો શાળામાં કાર્યોમાં ભાગીદાર બનતા શીખે છે અને જવાબદારીઓ પ્રત્યે જાગૃત બને છે. ઉમેદવારી નોંધાવવાથી, પ્રચાર કરવાથી અને બીજાને પ્રેરિત કરવાથી નેતૃત્વના ગુણોનો વિકાસ થાય છે. બાળકોમાં નિર્ણય લેવાની ક્ષમતા વિકસે છે. ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવાથી બાળકો એકબીજા સાથે સહકાર આપતા અને એક ટીમ તરીકે કામ કરતા શીખે છે. આમ એકતાની ભાવના કેળવાય છે. ચૂંટણી પ્રચાર, સભાઓનું આયોજન વગેરે દ્વારા બાળકોમાં સંગઠનાત્મક કૌશલ્યો વિકસે છે. શાળાની ચૂંટણી પ્રક્રિયા વાસ્તવિક લોકશાહી પ્રક્રિયાનું એક નાનું મોડેલ પૂરું પાડે છે, જેનાથી બાળકોને વાસ્તવિક જીવનમાં ચૂંટણી કેવી રીતે થાય છે તેની સમજ મળે છે. બાળકો ચૂંટણીના નિયમો અને આચારસંહિતાનું પાલન કરવાનું શીખે છે. ઉમેદવારોએ પોતાનો પક્ષ રજૂ કરવા ભાષણ આપવું પડે છે, જેનાથી બાળકોમાં વક્તૃત્વ કૌશલ્ય અને આત્મવિશ્વાસ વધે છે. ટૂંકમાં, પ્રાથમિક શાળામાં ચૂંટણી પ્રક્રિયા એ માત્ર એક પ્રવૃત્તિ નથી, પરંતુ તે ભવિષ્યના જવાબદાર નાગરિકોનું નિર્માણ કરવા માટે એક પાયાનું પગલું છે, જે બાળકોના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ ફાયદાકારક છે. બસ અંતમાં એટલું જ કહીશ કે નાઇસના બાળકો ભવિષ્યમાં મહાન રાષ્ટ્રીય નેતા બને અને દેશનું નામ વિશ્વમાં રોશન કરે તેવી ઈશ્વરને અભ્યર્થના સહ અસ્તુ. હવેથી ચૂંટણી પ્રક્રિયા શાળામાં કઈ રીતે થશે તેનો ટૂંકસાર રજૂ કરશે શ્રી ભાવિન સર.
નમસ્કાર વાલીશ્રી, હું ભાવિન ઠાકર નાઇસ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ આચાર્ય શ્રી મનીષાબેને કહ્યું તે પ્રમાણે નાઇસ ધ પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે શાળા પંચાયતની ચૂંટણી 2025-26નું આયોજન કરવામાં આવેલ છે. આ ચૂંટણી અંતર્ગત પ્રાથમિક શાળાની ચૂંટણી પ્રક્રિયા શા માટે? તો કે બાળકોની અંદર લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતો છે એ શીખવવા માટે તથા ભવિષ્યમાં એક જવાબદાર નાગરિક બની રહે એ આશયથી આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે.
વિદ્યાર્થીઓને તો ખ્યાલ જ છે, પણ આપ સૌને વિદિત થાય કે આ ચૂંટણી પ્રક્રિયા કઈ રીતે થશે, તો એનું એક સરસ મજાનું આયોજન છે એ શાળા દ્વારા કરવામાં આવ્યું છે. સૌપ્રથમ ચૂંટણીની જાહેરાત છે એ શાળાના આચાર્યશ્રી દ્વારા છે એ કરવામાં આવી છે. ચૂંટણીનો હેતુ શું છે એ પણ વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષકોએ છે એ સમજાવ્યું છે. ત્યારબાદ જે ઉમેદવારો જે છે એમને એમના ઉમેદવારી પત્ર છે એ ભરવાના હોય છે. તેની અંદર પોતાનું પૂરું નામ, પોતાની ઉંમર, પોતાનું ધોરણ અને પોતે કયા પદ માટે આ ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી રહ્યા છે એની સ્પષ્ટતા છે એ પણ કરવાની હોય છે. ત્યારબાદ એક એવી એસેમ્બલીનું આયોજન કરવામાં આવે છે જેની અંદર જે વિદ્યાર્થીઓ ઉમેદવાર તરીકે પસંદ થયા છે અથવા તો જેણે ઉમેદવારી પત્ર ભર્યા છે એ પોતાનો પરિચય છે એ વિદ્યાર્થીઓને આપશે, પોતાના મિત્રો અને સહપાઠીઓને એ સમજાવશે કે પોતે ચૂંટણીમાં ઊભો રહ્યો છે તો એ શાળા માટે શું કરશે કે જેથી તમે એને મત આપી શકો. આ રીતે વિદ્યાર્થીઓને અમે અત્યારથી જ આ લોકશાહીના પાઠો છે એ ભણાવીએ છીએ. પ્રચારનું કાર્ય પૂર્ણ થયા પછી મતદાન છે એની તારીખ જાહેર કરવામાં આવે છે. શાળામાં એક મતદાન બૂથ છે એ ઊભું કરવામાં આવે છે, જે વાસ્તવિક ચૂંટણી જેવો છે એ વિદ્યાર્થીઓને અનુભવ કરાવે છે. વિદ્યાર્થીઓ એક પછી એક મતદાન કરવા માટે આવે છે. તેમને મતપત્ર આપવામાં આવે છે જેમાં ઉમેદવારના નામ હોય છે. વિદ્યાર્થી તેમને ગમતા ઉમેદવારના નામની સામે છે એ નિશાની કરે છે. ગુપ્ત મતદાનની પ્રક્રિયા જે છે એ હાથ ધરવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થી કોઈ પણ દબાણ વગર છે એ પોતાનો કિંમતી મત આપી શકે છે. ત્યારબાદ છે એ મતગણતરી શરૂ થાય છે. મતદાન પૂર્ણ થયા પછી શિક્ષકો અથવા તો અન્ય સ્ટાફની હાજરીમાં મતગણતરી છે એ હાથ ધરવામાં આવે છે, જે પૂરી પારદર્શિતા છે એ જાળવે છે. મતદાનની આ પ્રક્રિયા પૂર્ણ થયા પછી પરિણામોની છે એ જાહેરાત કરવામાં આવે છે અને શપથ ગ્રહણ સમારોહનું આયોજન પણ કરવામાં આવે છે. મતગણતરી બાદ જે વિજેતા થયેલા ઉમેદવારો હોય તેમના નામની ઘોષણા કરવામાં આવે છે, તેમને અભિનંદન આપવામાં આવે છે અને નક્કી કરેલા દિવસે શાળામાંથી ચૂંટાયેલા આ પ્રતિનિધિઓનો છે એ શપથ ગ્રહણ સમારોહ છે એ પણ યોજવામાં આવે છે અને શાળા પ્રત્યેની તેમની જવાબદારી શું હોય છે તે અંગેની પ્રતિજ્ઞા તેઓ લે છે. આ પ્રક્રિયા જે લોકશાહી ઢબે શાળા પંચાયતની ચૂંટણી થાય છે એના ફાયદા શું? તો કે બાળકને લોકશાહી પ્રણાલીનો છે એ વ્યવહારુ અનુભવ મળી રહે છે, તેમની અંદર નેતૃત્વના ગુણો વિકસે છે, નિર્ણય લેવાની ક્ષમતા અને જવાબદારી સમજવામાં એ મદદ મળે છે, તેઓ શાળા સમુદાયમાં સક્રિયપણે ભાગ લેતા થાય છે. ચૂંટણી પ્રક્રિયા બાળકોમાં સહિષ્ણુતા, આદર અને સહયોગ જેવા મૂલ્યો છે એ વિકસાવવામાં મદદરૂપ થાય છે. આવા ઉમદા હેતુથી આ શાળાની અંદર શાળા પંચાયતની ચૂંટણી છે એનું આયોજન કરવામાં આવ્યું છે. Thank you.